રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કે ખેડૂત મિત્રોએ જેમણે ઉનાળુ મગ કર્યા છે, ઉનાળુ તલ કર્યા છે, ઉનાળુ અડદ કર્યા છે, ઉનાળુ મગફળી કરી છે અને એમાં જે જીવાત આવે છે, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને ચૂસિયા, <coughs> બરોબર છે? તો આ બધામાં સારું એવું પરિણામ આપે અને સારું એવું રિઝલ્ટ આવે એના માટેની આપણે વાત કરીશું. એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખેડૂત મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલમાં જે વિડીયો આવે છે સાંજે 7 વાગે, અહીંયા આમ હળવેકથી દબી દેવાનું એટલે સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે? તો જેમને ઉનાળુ મગ કર્યા છે, ઉનાળુ અડદ કર્યા છે, ઉનાળુ મગફળી કરી છે, એ ખેડૂત મિત્રોને જે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેતીની કુકડ અને ચૂસિયા આવે છે, એવા ખેડૂત મિત્રોએ જે વિંચીન આવે છે, વિંચીન વિન્સેટ કંપનીનું પંપે 40 ml નાખવાથી બધી જ પ્રકારની જીવાત તમારે વહી જાય, બરાબર છે? આ આવે છે વિંચીન પંપે 40 ml લેખે આપવાનું છે. તમે તલમાં આપી શકશો, મગમાં આપી શકશો, અડદમાં આપી શકશો અને મગફળીમાં પણ આપી શકશો. જે ખેડૂત મિત્રોએ શાકભાજી કરી છે અને શાકભાજીની માલિપા પણ જો જીવાત હોય તો એમાં પણ તમે આ વસ્તુ આપી શકો છો. જો આપના વિસ્તારમાં વિંચીન ન મળે તો તમે આપના વિસ્તારમાં જો બહારનું સોલોમન મળતું હોય તો સોલોમન પણ તમે પંપે 25 થી 30 ml લેખે તમે આપી શકો છો. પરંતુ આમાં એક સફેદ સાસડી નહીં મરે એટલા માટે એને માટે અલગથી તમે એસિટામિન પ્રાઇડ પંપે 10 થી 12 ગ્રામ લેખે આપજો, બરાબર છે? પછી જે ખેડૂત મિત્રોએ મગ અને અડદ કર્યા છે એમાં બે વધારે પડતો કુકર આવતો હોય છે, વધારે પડતો વાયરસ આવતો હોય છે, તો એ ખેડૂત મિત્રોએ જે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે, બરાબર, 12 થી 15 ml લેખે આપવાનું છે, એટલે એમાં તમને સારું રહેશે. અને સાથે જો ખેડૂત મિત્રો તમે મેરીવોન આવે છે અને મેરીવોન પંપે 8 ml નાખો ફૂગનાશક તરીકે, તો એમાં તમને સારો એવો ફાયદો મળશે ખેડૂત મિત્રો, બરાબર છે? તો જે ખેડૂત મિત્રોએ આંબા કર્યા છે અને આંબામાં જો મધ્યો જે આવી જાય છે અને મધ્યામાં તમને કહું જબરદસ્ત જીવાત હોય છે અને ઘડીકમાં રિઝલ્ટ નથી આવતું, તો એના માટે તમે વિંચીનનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે? જેમને આંબા બનાવ્યા છે એમને મધ્યો આવી ગયો હોય તો એમાં તમને સારું એવું વિંચીનથી પરિણામ મળશે, બરાબર છે? બાકી જે ખેડૂત મિત્રો અહીંયા આવે છે રૂબરૂ લેવા માટે એમને તો વંદન છે, સલામ છે કે ભાઈ 150-200 કિલોમીટર તમે કાપીને આપો છો. ગોવિંદભાઈ વાવડી છે, વાવડી એટલે વલભીપુરથી આવ્યા હતા. પછી જાદવભાઈ કેશવભાઈ વલભીપુરથી આવ્યા હતા, દેવરાજભાઈ છે એ વલભીપુરથી આવ્યા હતા, તિકમભાઈ છે, તિકમભાઈ ગણેશભાઈ એ વલભીપુરથી આવ્યા હતા. તો એ બધા જ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ નમન છે કે ભાઈ મારી ઉપર વિશ્વાસ મૂકી અને તમે 150-200 કિલોમીટર કાપી અને અહીં સુધી આવો છો, બરાબર છે? પછી આવ્યા હતા પંકજભાઈ ભગવાનભાઈ, બરાબર છે, એ પટેલભાઈઓ છે અને નહીં, પંકજભાઈ ભગવાનભાઈ આવ્યા હતા સણોસરાથી, બરાબર છે. અને સંજયભાઈ આવ્યા હતા, સંજયભાઈ કાછડિયા, બરોબર, આકોલવાડી ગીર તાલાલાથી આવ્યા હતા. અને એ આંબાની દવા લેવા માટે અને મગ એમને તલ હતા કે ભાઈ મેં તલમાં કે 4 વખત દવા નાખી અને 4 વખત મેં ખાતર પણ નાખ્યું, છતાં પણ એવું રિઝલ્ટ મળ્યું નહીં. પણ તમે જે મને વિડીયો બતાવો છો ટેરાસોબ અને પ્રોજીબ, બરાબર છે, એને એ દવા અમારે નાખવાની છે, કારણ કે એ કે મેં અમારા આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી પરંતુ ના ન મળ્યું અને એમને કીધું કે આ વસ્તુ તમને રિઝલ્ટ સારું આપશે પણ અમારી પાસે નથી. તો આપણે બતાવીએ ટેરાસોબ કઈ ગયું, પૂરું થઈ ગયું.
જરા પૂરું થઈ ગયું.
તો હવે બતાવું હું,
કાલમાં આવી જાય.
તમારે બતાવવાનું હું હવે? હે, કાલ આવી જાય પાછું પાકું?
કાલમાં.
તો આજની તારીખ છે 19, ખાલી થઈ ગયું, પણ કાલે 20 તારીખે આવી જાય પાકું છે ને, બરોબર? કારણ કે આમાં છે ઘણી વખત એવું હોય કે દાદા ખેડૂત આવ્યા હોય બીજે લેવા 100-150 કિલોમીટર સુધી અહીંયા લેવા માટે, આપણી પાસે ન હોય તો એમ, બરોબર ને? તો વાંધો નહીં, હાલો. તો ખેડૂત મિત્રો ચાલુ હતો હે? તો ખેડૂત મિત્રો માફ કરજો, આજે તો ખાલી થઈ ગયું છે, બરાબર છે, પણ કાલે આવી જશે એવું કહેશે મહેમાન 100% તમ તારે, કારણ કે હું પાછો વિડીયો ઉતારવામાંથી નેવરો ન હોઉં, કંઈક ડેમો દેવા ગયેલો હોઉં અને ના પાછો રિઝલ્ટ જોતો હોય ને પાછો હવાની મારો ના બેઠો રહ્યો, હવે આ પાછું મને ખબર ન હોય કે ખાલી થઈ ગયું શું થઈ ગયું છે. તો આપણે ખાલી થઈ ગયું છે પણ કાલ આવી જાય એ પાકું કહેશે મહેમાન. અને દાદા એવું કહેશે કે ભાઈ કાલ આવી જાય, નીકળ્યું હોય તો જ તે 12-15 પેટી તો જ કીધું હોય કે ભાઈ આવી જાય, બરોબર છે. તો આજે આપણે નહીં બતાવી શકીએ એટલે માફ કરજો ખેડૂત મિત્રો, પરંતુ ટેરાસોબ અને પ્રોજીબ નાખવાથી તમારો પાક ઠરડાઈ ગયો હોય, કુકડાઈ ગયો હોય, વધતો ન હોય, ઠોઠડાઈ ગયો હોય, નવી કોળ ન આવતી હોય, નવી કુણપ ન આવતી હોય, બરાબર છે, તો તમે આ કોઈ પણ પાકની માલિપા નાખી શકો છો. માનો કે તમે ઉનાળુ મગ, અડદ, તલ કર્યા હોય, બાજરી કરી હોય, જાહેર કરી હોય, બરાબર છે, કે તમે કોઈ શાકભાજી કરી હોય, દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફ્લાવર કે હરગવો કર્યો હોય તો એમાં પણ હાલશે. તમ તારે ભીંડો કર્યો હોય તો એમાં હાલશે, રીંગણી કરી હોય તો એમાં હાલશે. અને કોઈ ખેડૂત મિત્રો આંબા હોય તો આંબામાં પણ હાલશે, કોઈને કેળ હોય ને એમાં કેળામાં દવા છાંટવી હોય તો એમાં પણ હાલશે, ચીકુ હોય, દાડમ હોય તો એમાં પણ નાખવું હોય તો એમાં પણ ટેરાસોબ અને પ્રોજીબ આપશે અને સારું એવું કામ આપશે. ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો એ નિંદામણ નાશક દવા નાખી હોય અને એ નિંદામણ નાશક દવા નાખવાથી 5 દિવસ કે અઠવાડિયું પાક તમારો પાછો પડ્યો હોય અને એમાં જો તમારે નાખવું હોય તો ટેરાસોર્બ અને પ્રોજીબ તમને સારું એવું કામ આપશે. જે ખેડૂત મિત્રોએ બાજરીનું વાવેતર કર્યું છે અને બાજરીમાં જે ખેડૂત મિત્રોનું નિંદામણ શું છે તો એના માટે આપણે દવા બતાવી છે કે બાજરીમાં તમારે બધી પ્રકારના નિંદામણો બળી જાય, બળી જાય અને બળી જાય. કેવા કે કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમૂળ, સૈયા છે, આપ છે, દારો છે, ધરોડી છે, સૈયા સીડો કહેતા હોય છે, વાંદર પૂછું, વેકરિયું, કણજરો છે, ચીલ છે, બરોબર છે, ભો પાથરી છે, કોંગળિયું છે, ગાજર ઘાસ થતું હોય, ડાબ થતો હોય, અમરો ડમરો થતો હોય, સમા દૂધલી થતી હોય, બધી પ્રકારના તમારે નિંદામણ બળી જાય, કોઈ ટેન્શન રાખવાની. આપણે દવા બતાવીએ જ છીએ, બરાબર છે. મહેમાન કઈ ગઈ દવા આપણી? બધી વસ્તુ મારે બતાવવી જોવે, બરાબર છે. તો પછી એક મિનિટ બતાવી દઉં.
બરાબર છે? તો ખેડૂત મિત્રો, આપણે જે બતાવીએ છીએ કે ભાઈ તમે હેસ્ટાર, બરાબર છે, અને આ બંનેનો ઉપયોગ તમે કરી શકો છો આરામથી, બરાબર છે? બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય. બાજરીનો પાક તમારો 25 થી 30 દિવસનો હોવો જોઈએ. પેલા પાણી પાઈ દેવાનું અને પછી તમારે દવા છાંટવાની છે અને પછી પાછું તમારે એક પાણ પાઈ દેવાનું છે 4-5 દિવસની માલિપા, એટલે તમને એમાં સારામાં સારું પરિણામ મળી જાય. હવે ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ 2-3 દિવસથી એવી આવે છે કે ભાઈ તમારો ફોન તો ઘડીકમાં લાગતો જ નથી, પણ મારા બાપ આખા દિવસના 300 350 ફોન આવે ને મારી કેપેસિટી તમને કહું વધી હો હવા હો કે 150 ફોન ઉપાડવાની હોય, પરંતુ તમારો પ્રયાસ ચાલુ રાખવાનો. તમ તારે વોટ્સઅપ નંબર એ આપણો આ જ છે. બધા ખેડૂત મિત્રોને બને ત્યાં સુધી આપણે એમને માહિતી આપતા રહીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો કે અમારા વિસ્તારમાં મળી જાય કેમ થાય, તો વોટ્સઅપમાં અમે તમને ફોટો મોકલી દઈએ છીએ દવાનો. તમારા વિસ્તારમાં જો મળી જતી હોય તો તમ તારે બે શક લઈ જાઓ, તમ તારે નકર ન મળે તો મને ફોન કરજો 9428631911 નંબર ઉપર, તમને વ્યવસ્થા કરી દઈશું કે ભાઈ તમને ક્યાં મળશે બાટ પર, બરાબર છે? બાકી તમ તારે કોઈ પણ પ્રકાર હોય તમારે પ્રકારે મૂંઝાવાનું નથી. તમારો દીકરો અહીંયા બેઠો છે, તમારે ગમે ત્યારે તમ તારે ફોન કરવાનો. સવારમાં 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં તમ તારે બધા પાકની તમને માહિતી મળશે. રોજે રોજ વિડીયો ઉતારવાનું કારણ એવું છે કે રોજે રોજ નવા નવા અલગ અલગ પ્રોબ્લેમો આવતા હોય અને અલગ અલગ પ્રોબ્લેમો ઉપર વાતચીત થતી હોય, ચર્ચા થતી હોય અને એનો કેમ નિકાલ આવે. અને માનો કે આપણે તમે કપાસ કરતા હો, મગફળી કરતા હો, સોયાબીન કરતા હો, એમાં નિંદામણ થતું હોય, એમાં કઈ દવા નાખવી તો આપણે એની પણ વિશે માહિતી આપીશું. ઘણા ખેડૂત મિત્રો અત્યારે પૂછે છે કે ભાઈ કપાસની વેરાયટી આવશે કે નહીં આવે, કઈ કરવી છે? મારા બાપ કપાસની વેરાયટીની સિઝન આવવા જો, હું તમને બધી વેરાયટી વાઇઝ તમને માહિતી આપીશ, જાણકારી આપીશ તમ તારે. અને એમાં જે નિંદામણની દવા છે કે એક વખત તમે દવા છાંટી ગયો તો 1.5-2 મહિના સુધી ખડ ઉગવા પણ નહીં, તમ તારે ભજીયા બનાવીને ખાવાના, વરસાદમાં પણ ખડ તમ તારે નહીં થાય, તો એ પણ તમારે ઉપાધિ કરવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ એનો સમય આવે તમ તારે આપણે વિડીયો બનાવીશું. જે ખેડૂત મિત્રો શેરડી કરે છે એમાં શેરડીમાં નિંદામણ થતું હોય તો આપણે કહીએ છીએ કે ભાઈ ધાનુકાનું બેરિયર છે, અદામાનું તમર છે, બાયરનું સેનકોર છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. પરંતુ આપણે શેરડી માટે પણ આપણે અલગથી વિડીયો બનાવેલા છે અને છતાં પણ આપણે પાછા તમ તારે વિડીયો બનાવીશું. નવો વિડીયો ન આવે અને નવા પ્રોબ્લેમની સાથે અમે આવી ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો, ગમે તો શેર કરી દેજો.